માળિયા તાલુકાના વડીયા ગીર ગામે વીર શહીદ હરેન્દ્રગીરી વિદ્યાલય વડિયા ગીરમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજદીપભાઈ ભાલોડિયા, નાયબ ઇજનેરશ્રી તેમજ શાળાના પ્રમુખ શ્રી માનસિંહભાઈ સિસોદિયા સહિતના ગામના આગેવાનો, સ્કૂલના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે બાળકો દ્વારા અભિનય ગીત, બેટી બચાવો અંગેના વક્તવ્ય વગેરે કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને બાલવાટિકા, પ્રાથમિક અને માધ્યમિક બાળકોને ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ કરાવવામાં આવ્યો હતો, તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ માળિયા તાલુકાના જલંધર ગીર ગામમાં પ્રાથમિક શાળામાં પણ શાળા પ્રવેશ ઉત્સવ ઉજવ્યો હતો. માળિયા તાલુકાના જલંધર ગામની પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા કક્ષાની શાળા સ્ટાફ, આઈસીડીએસ સ્ટાફ તેમજ ગામના આગેવાનો, સરપંચ ભીમભાઈ હુણ, જિલ્લા પંચાયતના સભ્ય વરજાંગભાઈ કરમટા સહિતના આગેવાનોએ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. બાળકો દ્વારા કલા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને છેલ્લે શિક્ષકો અને ગામના આગેવાનો વૃક્ષારોપણ કરેલ હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આગે વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ ભીમભાઈ હુણ અને જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વરજાંગભાઈ કરમટાએ બધાનો આભાર માન્યો હતો. આમ માળિયા તાલુકામાં વડીયા ગીર અને જલંધર ગીરમાં શાળા પ્રવેશ ઉત્સવ ઉજવ ઉજવાયો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.